અને બે ઘડી આટલો વધાવવો પડે એટલે થોડી પંચાયત કરવી છે.
જરૂર જરૂર.
અને પંચાયતમાં મારી રતિભાર ખોમી ના રહેતી હોય ભાઈ.
સાચું.
હવે બોલે એટલું કદાચ મારા પ્રભુને, મારા નારોને કગરીને કદાચ આ બે ભયોનું અને આ વડીલનું તખેવાળી હું meldi ચાલુ કરું ભાઈ. અને કવાયો કોટે હેડાડું, કવાયો કોટાની અણી અડવા દઉં તો આખા મને મેલડીને રોમ નહીં કહેવાના ભાઈ.
બાપુ બાપુ.
આટલો વધાવો પડે ભાઈ.
સાચું.
તો થોડી પંચાયત વડીલ બેઠા છે તો પંચાયત થોડી કહેતી જઉં ભાઈ.
ખરું.
તો કે કાલ છોકરા સા નહીં પીવાય અને વડીલ બેઠા છે તો ડાબો જમણો મને મેલડીને કોક ઉતોર મળશે લે.
સાચું.
લ્યો ભાઈ.
વેણ બની ગયું.
તે.